નમસ્કાર જય માતાજી કે કે એન્ટરપ્રાઇઝ સીસી સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે ઘણા દિવસ પછી આજ આપણે મળ્યા છીએ આજરોજ આપણે સુરત જિલ્લામાં ફ્રીમાં સારવાર આપતાં હોસ્પિટલની યાદી જોઈશું જેમાં આયુષ્માન ભારત કાર્ડ દ્વારા કુલ એકસો બેતાલીસ જેટલી હોસ્પિટલમાં ફ્રી સારવાર આપવામાં આવે છે જેમાં કુલ બે સરકારી પાસઠ પ્રાઇવેટ એક રેફરલ હોસ્પિટલ બે શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર આઠ મહાનગરપાલિકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે શહેરી આરોગ્ય કેન્દ્ર તેર છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને એકાવન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો આવેલા છે સુરત જિલ્લાના દરેક સીએચસી પીએચસી શહેરી પીએચસી પર ગાયનેક જનરલ દવાઓ ઇમરજન્સી મેડિકલ રૂમ ડાયાલિસિસ જેવી સારવાર ફ્રીમાં આપવામાં આવે છે હજી સુધી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને લાઇક કરી દેજો અને સુરત સુરતવાસીઓ સુધી વિડીયોને શેર કરી દેજો તો ચાલો આપણે આગળ વધીએ પ્રથમ હોસ્પિટલ છે એમઇટી એડવાન્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હાયર મેડિકલ સાયન્સ એન્ડ રિસર્ચ સેન્ટર સુરત નંબર બે ઉપર છે અમૃતમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ એન્ડ આઈસીયુ સુરત અનુપમ હૉસ્પિટલ સુરત એપલ મૈત્રીય હોસ્પિટલ સુરત બાબા મેમોરિયલ હૉસ્પિટલ ડિંડોલી સુરત બાપ્સ પ્રમુખ સ્વામી અડાજણ બારડોલી હૉસ્પિટલ બારડોલી ભરત કૅન્સર હોસ્પિટલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સુરત ધમેલિયા કિડની હોસ્પિટલ એન્ડ લિથોટ્રિપ્સી સેન્ટર સુરત ધર્માનંદન ઓર્થોપેડિક હોસ્પિટલ નાના વરાછા સુરત ડી દ્વિતી પ્રભુ જનરલ હોસ્પિટલ અને બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ સુરત હિમાયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ મોટા વરાછા સુરત જાસોલિયા ઓર્થોપેડિક હોસ્પિટલ નાના વારાછા સુરત જીવન જ્યોત ટ્રસ્ટ દ્વારા સંચાલિત એલ એમ દેસાઈ જનરલ હોસ્પિટલ અને પી એમ શાહ મેટરનિટી હોમ અમરોલી સુરત કિરણ મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર પર્વતપાટિયા સુરત એલ એન્ડ હેલ્થ એન્ડ ડાયાલિસિસ સેન્ટર અડાજણપાઠિયા સુરત લાઈફલાઇન મલ્ટી હોસ્પિટલ રાંદેર સુરત લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટર સુરત માધવી ઓર્થોપેડિક હોસ્પિટલ અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર હીરાબાગ સુરત સુરત માનવ સેવા સંઘ દ્વારા સંચાલિત છાયણો મહેશ્વરી ડાયલિસિસ સેન્ટર છાયણો મજુરા ગેટ સુરત મૈત્રાઈ મલ્ટી સુપર સ્પેશિલિટી હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર સુરત માનવ સેવા સંઘ સંચાલિત જીવન જ્યો ડાયગ્નોસ્ટિક એન્ડ હેલ્થ સેન્ટર સુરત મેટાસ એડવેન્ટિસ હોસ્પિટલ આથવા ગેટ સુરત नवी सिविल हॉस्पिटल मजूरा गेट सूरत नेक्सेस ऑर्थोकेर हिराबाग सूरत नाइस चिल्ड्रन हॉस्पिटल लाल दरवाजा सूरत नीलकंठ हॉस्पिटल कतारगाम सूरत नीलकंठ ऑर्थोपेडिक हॉस्पिटल उत्तराण सूरत निर्मल हॉस्पिटल संग्रामपुरा सूरत जूनी सीविल हॉस्पिटल चौक बजार सूरत पीपी सवाणी हार्ट इंस्टिट्यूट एंड स्पेशलिटी हॉस्पिटल कापोदरा पुलिस स्टेशन सूरत, परम हॉस्पिटल पुणागाम सूरत परम सुपर स्पेशलिटी हॉस्पिटल लाल दरवाजा सूरत पीपी मणिया हॉस्पिटल प्राइवेट लिमिटेड કાપોદરા પાટિયા સુરત રાધે કૃષ્ણ વેલબિંગ ફાઉન્ડેશન અડાજણ સુરત સાચી ચિલ્ડ્રન હોસ્પિટલ મજુરા ગેટ સુરત સદભાવના સ્પેશિયાલિટી હોસ્પિટલ વરાછા મેન રોડ સુરત સાધના કુટીર હોસ્પિટલ કિમ સહજાનંદ ઓર્થોપેડિક હોસ્પિટલ નાના વરાછા સુરત શ્યામત્વ મલ્ટિસ્પેશિયાલિટી હોસ્પિટલ લાલ દરવાજા સુરત સામવેદ ઓર્થોપેડિક હોસ્પિટલ અમરોલી અને વરાછા બંને જગ્યાએ આવેલું છે બે બ્રાન્ચ છે બંને જગ્યાએ આયુષ્યમાન કાર્ડ ચાલશે સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સુરત સંજીવની હોસ્પિટલ આથવા સુરત एस डी ए डायमंड हॉस्पिटल मेडिकल रिसर्च सेंटर नाना सूरत शेल बी मल्टी स्पेशलिटी हॉस्पिटल अडाजण सूरत सेठ पीटी जनरल हॉस्पिटल सूरत अडाजण शिव ऑर्थोपेडिक हॉस्पिटल नाना सूरत श्री मानव सहाय सेवा ट्रस्ट पालनपुर जकातनागा सूरत श्री प्राणनाथ हॉस्पिटल कतारगाम सूरत श्री बी डी मेहता महावीर हार्ट इंस्टिट्यूट आथवा गेट सूरत श्री के पी संघवी संग्रामपुरा सूरत श्रुति हॉस्पिटल कान नाक काननाक गढ़ानी सुपर स्पेशलिटी हॉस्पिटल कोक्लियर इम्प्लांट सेंटर गेट सूरत શીતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ અને ઓર્થોપેડિક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સુરત શ્રીમતી રશીલાબેન શેવંતિલાલ શાહ વિનસ હોસ્પિટલ લાલ દરવાજા ફ્લાયઓવર સુરત સનસાઈન ગ્લોબલ હોસ્પિટલ પિપલોદ સુરત સુરત ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ સુરત સુરત મ્યુનિસિપલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ એજ્યુકેશન એન્ડ રિસર્ચ ઉમરવાડા સુરત તેજસ આંખની હોસ્પિટલ વરાછા સુરત ટ્રાયસ્ટાર હોસ્પિટલ નાનપુરા સુરત યુનિકેર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ એન્ડ રિસર્ચ સેન્ટર રન બાય સાઉથ ગુજરાત કાર્ડિયા કેર પ્રાઇવેટ લિમિટેડ અંબાનગર સુરત યુનિક હોસ્પિટલ રન બાય સુરત લાઈફ પ્રાઇવેટ લિમિટેડ ઓફરિંગ રોડ સુરત યુનાઇટેડ ગ્રીન હોસ્પિટલ અડાજણ સુરત યુનિટી ટ્રોમા સેન્ટર એન્ડ આઈ સી યુ પર્વતપાટિયા સુરત વેદાંતા ધ કિડની એન્ડ સર્જિકલ હોસ્પિટલ પર્વતપાટિયા સુરત વૃદમ હોસ્પિટલ પર્વતપાટિયા સુરત યોગી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અમરોલી સુરત તો આ બધી પ્રાઇવેટ હોસ્પિટલોમાં આયુષ્યમાન કાર્ડ ચાલે છે સાથે બે સરકારી પણ હતી બીજી બધી સરકારી સીએચસીમાં પણ તમને બીજી બધી ડાયાલિસિસ જેવી સારવાર મળી રહેશે હવે ફરી નવા વિડીયો અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો સાથે સુરતવાસીઓ સુધી પણ વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો વિડીયો જોવા બદલ આપશો મિત્રોનો ખૂબ ખૂબ આભાર જય માતાજી